નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદર મુરલીધર ગ્રુપ દ્વારા ગણપતિ દાદાના વિસર્જન ડીજેના તાલે વાતે ગાતે કરવામાં આવ્યું. ગણેશ ચોથના દિવસે ગણપતિ દાદાની ઠેર ઠેર જગ્યાએ વિસાવદરમાં સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે વિસાવદર મુરલીધર પ્લોટ ખાતે મુરલીધર ગ્રુપ દ્વારા સ્થાપિત ગણપતિ દાદાને દરરોજ પૂજા અર્ચન તેમજ અન્નકૂટ મહાઆરતી કરવામાં આવતી હતી. તેમજ ગણપતિ દાદાને પૂજા અર્ચન કરી અને તેમનું વિસર્જન પણ કરવામાં આવતું આવતું હોય છે. ત્યારે વિસાવદર મુરલી પ્લોટ ખાતે મુરલીધર ગ્રુપ દ્વારા બિરાજમાન ગણપતિ દાદાને નવ દિવસ સુધી પૂજન અર્ચન ભજન કીર્તન કર્યા બાદ આજે બપોરે લાઈવ ડીજેમાં ભાઈઓ તથા બહેનો દ્વારા રાસ ગરબા લઈ અને ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ ગણપતિ દાદાનું મુનિ આશ્રમ ખાતે તેમને લઈ જવામાં આવ્યા હતા. ત્યાં સુધી મહિલાઓએ વિસાવદર ગામના દરેકે દરેક ચોકની અંદર ડીજેના તાલે ખૂબ જ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આનંદ ગરબા ગાયા હતા અને તેમને આ ગણપતિ દાદાને જે વિસર્જન કરવાનું હતું તે વિસર્જન યાત્રામાં તેમના દ્વારા ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ભાગ લેવામાં આવ્યો હતો અને ગણપતિ દાદાને શણગારેલા વાહનની અંદર બિરાજમાન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને વિસર્જન માટે નદીમાં લઈ જવામાં આવ્યા હતા.
મુરલીધર ગ્રુપ વિસાવદર. અમે મુરલીધર ગ્રુપમાં છેલ્લા બાર વર્ષથી ગણપતિજીની સ્થાપના કરીએ છીએ અને છેલ્લા દસ દસ દિવસ હર્ષો ઉલ્લાસથી ગણપતિજીની પ્રાર્થના અને બધું કરીએ છીએ અને પ્રોગ્રામો દર દસ દિવસે અલગ અલગ પ્રોગ્રામો થાય છે અને આજે દસમે દિવસે ગણપતિ બાપાજીનું વિસર્જન કરીએ છીએ.